હું તમને આ વિડીયોમાં શું કોષ કેન્દ્રી કોષમાં અંતઃપટલમય તંત્રનો પરિચય આપવા માંગુ છું. અંતઃપટલમય તંત્ર. અંતઃપટલમય તંત્ર એક એવું તંત્ર છે જેમાં કોષની અંદર રહેલા બધા જ પટલ એકબીજાની સાથે સંપર્કમાં રહે છે. તો આપણે અહીં કયા પટલ વિશે વાત કરી રહ્યા છીએ? તમે કોષ પટલથી પણ શરૂઆત કરી શકો અને આ બધા જ પટલ પાસે દ્વિસ્તરીય લિપિડ હોય છે. જો આપણે અહીં આને થોડું ઝૂમ કરીને જોઈએ, કંઈક આ પ્રમાણે, કંઈક આ પ્રમાણે, તો તે કંઈક આ રીતે દેખાશે, જ્યાં શીર્ષ બહારની તરફ આ પ્રમાણે અને પૂંછડી અંદરની તરફ આવેલી હોય છે, કંઈક આ પ્રમાણે. આ પ્રમાણે તમે આગળ ને આગળ વધી શકો. જો તમે ડાબી બાજુથી જમણી બાજુ વિશે વિચારો તો તમારી પાસે દ્વિસ્તરીય લિપિડ છે. તે અહીં આ પટલ માટે સાચું છે અને તે અહીં બાહ્ય કોષ કેન્દ્ર પટલ માટે પણ સાચું છે. આપણે તેને અંતઃકોષરસ જાળના વિડીયોમાં દોર્યું હતું. તમે અહીં પણ બે પટલ જોઈ શકો. હવે તમે કહેશો કે શું તે દ્વિસ્તરીય છે? ખરેખર તમને અહીં બે દ્વિસ્તરીય લિપિડ જોવા મળશે. અહીં તમારી પાસે પટલ છે જેમાં દ્વિસ્તરીય લિપિડ છે અને તેવી જ રીતે અહીં પણ તમારી પાસે પટલ છે જેમાં દ્વિસ્તરીય લિપિડ છે. હું અહીં જેને મેજેન્ડા રંગમાં બતાવી રહી છું તે કોષ કેન્દ્ર પટલનું બાહ્ય પડ છે, જેને હું અહીં બતાવી રહી છું, અને તે અંતઃકોષરસ જાળ સાથે જોડાયેલું છે. હવે જેને હું અહીં ગુલાબી રંગ વડે દર્શાવી રહી છું તે કોષ કેન્દ્ર પટલનો અંદરનો ભાગ છે અને આ બધું જ અંતઃપટલમય તંત્ર છે, જેને આપણે એન્ડોમેમ્બ્રેન સિસ્ટમ કહી શકીએ. મેં હમણાં જ અંતઃકોષરસ જાળ વિશે વાત કરી. આપણે તેના વિડીયોમાં તેના વિશે વધુ ઊંડાણમાં વાત કરીશું. આપણે તે વિડીયોમાં ગોલ્ગી પ્રસાધન વિશે પણ ઊંડાણમાં વાત કરીશું, પરંતુ આ બધું જ અંતઃપટલમય તંત્રનો એક ભાગ છે. અંતઃકોષરસ જાળ વડે કોષ સાથે સંકળાયેલા લિપિડને અંતઃકોષરસ જાળ વડે કોષ સાથે સંકળાયેલા 50થી વધારે ટકા લિપિડને દર્શાવી શકાય. અંતઃકોષરસ જાળના કોટરમાં શું થાય છે આપણે તેના વિશે વાત કરી ગયા હતા. માટે અહીં આ જે ભાગ છે, અહીં આ જે વિસ્તાર છે, તેમાં શું થાય છે તેના વિશે આપણે વાત કરી ગયા હતા. આ ભાગમાં પ્રોટીનનું સંશ્લેષણ થાય છે. બીજા અણુઓ જેવા કે લિપિડ, તેનું પણ સંશ્લેષણ થાય છે. ત્યારબાદ તેઓ લીસી અંતઃકોષરસ જાળમાં જાય છે અને તેઓ લીસી અંતઃકોષરસ જાળના જે ભાગેથી બહાર નીકળે છે આપણે તેને ટ્રાન્ઝિશનલ ER કહી શકીએ. અંતઃકોષરસ જાળના વિડીયોમાં આપણે તેના વિશે વાત કરી હતી. માટે અહીં આ ભાગને આપણે ટ્રાન્ઝિશનલ ER કહી શકીએ. આ ભાગ જેમાંથી પ્રોટીન બહાર નીકળે છે અને પછી તે પુટિકામાં જાય છે અને આ બધી જ પુટિકાઓ નાના નાના કક્ષ છે જેની આજુબાજુ પટલ હોય છે, જેમાં પ્રોટીન જેવા પદાર્થોનું વહન થઈ શકે. હવે હું અહીં આ જે દોરું છું તે બધું જ દ્વિસ્તરીય લિપિડ છે. જ્યારે આપણે એક પટલ પરથી બીજા પટલ પર જઈએ ત્યારે આ બધા લિપિડ જુદા જુદા હોઈ શકે, પરંતુ તે બધા દ્વિસ્તરીય લિપિડ જ છે. પરંતુ અહીં આ જે પ્રોટોન છે તે ટ્રાન્ઝિશનલ ERમાંથી બહાર નીકળે છે, ત્યારબાદ ગોલ્ગી પ્રસાધનમાં જાય છે. આ ગોલ્ગી પ્રસાધનમાં પ્રોટીનનું શું થાય છે તેના વિશે આપણે વાત કરી ગયા હતા. ગોલ્ગી પ્રસાધનમાં ઘણા બધા ઉત્સેચકો રહેલા હોય છે જે પ્રોટીનમાં સેકેરાઇડ્સને ઉમેરે છે, જેના પરિણામે તેમનું રૂપાંતરણ ગ્લાયકોપ્રોટીનમાં થાય છે, જેના કારણે તેમનો ઉપયોગ કોષીય પટલમાં અથવા કોષીય પટલની બહાર અથવા બીજા કોઈ કોષમાં થઈ શકે. ઉદાહરણ તરીકે અહીં આ જે પ્રોટીન છે, ધારો કે તે પુટિકા સ્વરૂપે બહાર નીકળે છે. ધારો કે આ પટલ ગોલ્ગી પ્રસાધન સાથે જોડાય છે, જેના કારણે પ્રોટીન ગોલ્ગી પ્રસાધનમાં દાખલ થાય છે, જેમાં તેનું રૂપાંતરણ ગ્લાયકોપ્રોટીનમાં થઈ શકે. ત્યારબાદ પ્રોટીન ત્યાંથી નીકળીને કોષીય પટલમાં જઈ શકે. તે પ્રોટીન ક્યાં તો આ પટલમાંથી બહાર નીકળી શકે અથવા તે બીજા કોષમાં જઈ શકે. મેં અત્યાર સુધી જેના વિશે વાત કરી ફક્ત તે જ અંતઃપટલમય તંત્રના ભાગ નથી. તમારી પાસે રસધાની પણ હોઈ શકે, જે કોષમાં પટલયુક્ત અંગિકા છે. જો આપણે વનસ્પતિ કોષની વાત કરીએ તો આ રસધાનીનો ઉપયોગ સંગ્રહ માટે થાય છે. તેનો ઉપયોગ બંધારણ માટે પણ થઈ શકે. રસધાનીનું કદ ખૂબ જ મોટું હોય છે અને વનસ્પતિ કોષમાં તેનો ઉપયોગ બંધારણમાં પણ થઈ શકે. પ્રાણી કોષમાં તમારી પાસે લાઇસોઝોમ્સ હોઈ શકે. તે પણ પટલયુક્ત રચના છે, જેમાં મોટાભાગના પદાર્થોનું પાચન થાય છે. ધારો કે અહીં આ જે કંઈ પણ હાજર છે તેનું વિભાજન કરવાની જરૂર છે, માટે આ પટલ આ પટલ સાથે જોડાય છે અને અહીં તેમાં રહેલો જથ્થો લાઇસોઝોમ્સમાં આવી જાય છે. લાઇસોઝોમની પીએચ ઘણી ઓછી હોય છે, તેથી તે પદાર્થોનું પાચન સરળતાથી કરી શકે. આમ આ બધું જ અંતઃપટલમય તંત્રનો ભાગ છે.